ઓ ટ્રેક્ટર ભાઈ ત્રણ ગુચ્યા છે ને ચોથું આવ્યું છે હવે. દાનજીભાઈ શું કરો છો રા તમે? દાનાભાઈ શું કરો તમે?
મોજ મોજ લાલા મોજ.
શું કરો આયા છો અહીંયા?
અહીંયા ટ્રેક્ટર અમારે ગુજી ગયા છે ભાઈઓના, એ હેલ્પ કરવા આવ્યા છીએ.
હા હા બરાબર બરાબર, એવું આ ઘણા મણ આવે લે.
હોય માણસ બહુ આયા હે.
હા બરોબર બરોબર. આ ટ્રેક્ટર ટોલું બે લોટા વટર જો ભાઈઓ, એક ટ્રેક્ટર અહીંયા ગુચલ છે, એક આગળ ગુચલ છે, એક આ સાઈડ ગુચલ છે આગળ. હવે એક આવ્યું છે વિપુલભાઈ નું ટ્રેક્ટર. આપણે હવે વિપુલભાઈ હવે કાઢી શકે કે નહીં કાઢી શકે એનું જોવાનું થશે. ડ્રાઈવર જરીક તકડા છે, કાઢે છે ટ્રેક્ટર ભાઈ. પાવર હા કાઢી લીધું ભાઈ, જલ્દી કાઢ્યું તો આ તો એક સેકન્ડમાં કાઢી નાખ્યું. હાલો હવે બીજાનો વારો છે, નાથાભાઈ નું ટ્રેક્ટર છે. નાથાભાઈ શું કહેવા માંગો તમે? નહીં નીકળે તમારો? નીકળી જાય તો? આ એક તો હારી ગયા, એક દેવરાજભાઈ તો હારી ગયા. દેવરાજભાઈ તમે શું કહેવા માંગો? આ આ ડરી જાય એમાં? આ આ ડરી જાય ના હોય પાકું તો આ ટ્રેક્ટર તો પાછું ભાગી જાય ને હવે. બરાબર. હા જો ભાઈઓ એક નીકળી ગયો, બીજાનો વારો છે નાથાભાઈ ભૂરાભાઈ. હવે એનો વારો છે. એક ટ્રેક્ટર પહેલી કર પડ્યું છે. ભાઈઓ મહેનત બહુ કરે છે. અમારા દાના મામા છે, મામા બહુ મહેનત કરે છે, કાંઈ લેવા દેવા નથી તોય પાંચ કિલોમીટર કાપીને આવ્યા છે પોતાનું પેટ્રોલ બારીને. ભૂરાભાઈ આ બીજું હવે આવે છે રહ્યું, બીજો રસ્સો લઈને આવે છે બબાભાઈ. હા હવે થાય છે વિપુલભાઈ નો તો કમાલ છે ભાઈ, એકતાલીસ હોર્સ પાવર નો. હા ભાઈ નીકળ્યું નીકળ્યું. એ એ એ એ વિપલા પાછું લઈ લે. હા વિપા સીલો ફેરવી નાખજે સહેજ. હા નીચેમાં હે પચ પજે રહ્યો આમાં ડરી જાય, પણ હવે મોટું ટ્રેક્ટર છે છસો પંચાવન.
ના ના, હાથ પંચાવન.
બાબુભાઈ અહીંયા બોલ લઈને બેઠા છે, નવી સ્ટાઇલ થી ટ્રેક્ટર કાઢે છે વિપુલભાઈ.
બહુ પાર ના કરાવતો, હરવું નહીં છે. સાઈડ થવા દેજે. વોરંટી ના કરાવતો.
ભાઈ ભાઈ તજાગરા ના થાવ, તજાગરા તજાગરા ના ઉડે. ભાઈ ભાઈ, હા વસ્તુ છે વસ્તુ. હા ભાઈ હા વસ્તુ છે. હવે છેલ્લો છે એ કાઢી દે કેવાય વસ્તુ. હવે એક છે મેન, હવે એક નીકળી જાય તો કેવું તમને વિપુલભાઈ? હવે હા શક્ય. દેવરાજભાઈ નીકળી ગયો. દેવરાજભાઈ શું કયો તમે? નીકળી ગયો. તમે સાચું પર કરાયું, નીકળી ગયું ને? તમે કહેતા હતા નહીં નીકળે, કહેતા હતા. હા મોટું ટ્રેક્ટર ને ક્યાંક ધકાવી નાખો, ધકાવી નાખો. હા હારી ગયો, હારી ટ્રેક્ટર હારી ગયો, હારી ગયો, હારી હારી ગયો. એ વિપલા ને કે હારી ગયો ટ્રેક્ટર, હારી ગયો. મારા અમે શરત નાખી હતી ને નહીં નીકળે કે. હા કોળે ની બોલ.